મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આવી સરસ ભારે ભારે ચોલીઓ આપણે ગ્રુપમાં ફોટા મૂક્યા તો કે પૂજાબેન લાઈવ બતાવું બધાને, એટલે આપણે લાઈવ બતાવીએ છીએ. એકદમ સોલિડ આઈટમ, મટીરિયલ જો. એક હજાર રૂપિયામાં ફોર એક્સેલ સુધીની સાઇઝની દરેકે દરેક ચોલીની ગેરંટી રહેશે. ફોર એક્સેલ સુધીની સાઇઝના ને આરામથી આવી જવાની છે. બ્લાઉઝના ફરમાં છે મોટા, ચણિયા પણ એકદમ પરફેક્ટ અને ફૂલ ઘેરવાળા. અંદર અસ્તર ફૂલ આવશે, can can canvas complete આવશે. અહીંયાથી પણ પૂરેપૂરી કટપોડાઈ આવશે. એક હજાર રૂપિયામાં સ્ટાન્ડર્ડ લેવલની મસ્ત દુપટ્ટા, હેવી મટીરિયલ, ઓરિજિનલ આઈટમ, પોમપોમ આ રીતના આવશે. કલર જુઓ એની અંદર બધા, મેથી પીળો કલર ને રેડનું કોમ્બિનેશન છે. દુપટ્ટો જોઈ લો એનો. એનો બ્લાઉઝ એક હજાર રૂપિયામાં. બોડીવાળા લઈ લેજો, ફટાફટ ઓર્ડર કરવા માંડજો. હજાર રૂપિયામાં આવી ચોલિયું નહીં મળે. એની અંદર એક આ કલમકારી પ્રિન્ટ વાળી બહુ હાલે, મેથી પીળો કલર, દુપટ્ટો જુઓ. એક હજારમાં આવા દુપટ્ટા ન મળે લેવા જાવ. આપણું મીરા હોલમાર્ટ તમને કમ્પ્લીટ ચોલી આપીએ છે. બોર્ડર પટ્ટા જોઈ લ્યો અને બ્લાઉઝ કમ્પ્લીટલી બહુ મસ્ત બ્લાઉઝ છે. એક હજાર રૂપિયામાં. એની અંદર એક આ ચેરી લીલો કલર છે. ઓઢણીયું બધામાં ખોલી ખોલીને બતાવું, બોલો. આ જો, મોટો, એકદમ મોટો દુપટ્ટો આવશે. એક આ જોઈ લ્યો, પિસ્તા કલર છે, એકદમ ઘાટો મહેંદી જેવો પિસ્તા. દુપટ્ટો જુઓ, બદામી કલરના મસ્ત કોમ્બિનેશન વાળો દુપટ્ટો છે. આ જોઈ લ્યો, ફરમાં મોટા છે, કદાચ ફાઈવ વાળા નહીં આવી જાય, પણ આપણે ફોર એક્સેલ સુધીનું જ કહીએ છીએ. બધી સરસ સરસ ભારે ભારે છે. દુપટ્ટા જુઓ બધાના, ચોલીનો આખો ટ્રેન્ડ દુપટ્ટા ઉપર જાતો હોય. મેથી પીળો ને રાણી ગુલાબી, પીઠીમાં પહેરો, એમનામાં પહેરો, મસ્ત કોમ્બિનેશન, કોટન સિલ્કનું કપડું છે. આની અંદર બ્લાઉઝ આખું રેડી બ્લાઉઝ આવશે, રેડી બ્લાઉઝ, મસ્ત કોમ્બિનેશન વાળી. આ જો, એનો રાણી ગુલાબી કલરનો દુપટ્ટો છે. ચોલી આખી બ્લુ કલરની છે, બહુ એટલે બહુ મસ્ત ટ્રેન્ડ વાળી છે. એક હજાર રૂપિયામાં. લાલ કલર જો, ફોટા મૂક્યા છે ગ્રુપમાં, પણ બધા કહે છે કે લાઈવ બતાવો, તો આપણે લાઈવે લાઈવ બતાવી દઈએ. જો તમે વિડીયો કોલમાં જોતા હોય, મીરા હોલમાર્ટમાં આવીને ખરીદી કરતા હોય, એ રીતના સરસ સરસ પીસ બતાવી દઈએ છે. સિક્વન્સનું વર્ક છે આની અંદર દુપટ્ટામાં. આ એકદમ મસ્ત વિવિંગનું આખું વર્ક છે. અંદર can can canvas આવશે, કમ્પ્લીટ બોર્ડર પટ્ટા, અસ્તર કમ્પ્લીટ આવશે. આ બેલ્ટ જુઓ બ્લાઉઝમાં નાખવા માટે, અને આ છે એનો બ્લાઉઝ એક હજાર રૂપિયામાં, ફૂલ ફરમાં, ફૂલ ચપટી, ફૂલ ફૂલ. આ જો વર્કવાળો દુપટ્ટો છે આખો. છેલ્લે સુધી વિડીયો જોશે, એમાં વચ્ચે ક્યાંક આપણે બોલતા હોઈએ છીએ, કહેતા હોઈએ છીએ. આ વિડીયોની અંદર જે કસ્ટમરનો રિવ્યુ આવશે, આ વિડીયોની અંદર જે કસ્ટમરનો રિવ્યુ આવશે કે પૂરેપૂરો વિડીયો જોયો છે, એના માટે આપણે બિલકુલ એટલે બિલકુલ ફ્રી હોમ ડિલિવરી આપવાના છે. ખાસ કરીને નોટ કરી લેજો. ભારે કપડાની અંદર ભારે ચોલી, એટલે આ ચોલી બધા જોવાના છે અને ઓર્ડર કરવાના છે. ઝેરી લીલો અને રસ્ટનું મસ્ત કોમ્બિનેશન છે એક હજાર રૂપિયાની અંદર. આ જોઈ લ્યો, પેરોટ કલર, કોટન સિલ્કનું ભારે કપડું છે, મસ્ત એકદમ ફૂલ શાઇનિંગ વાળું છે. બ્લાઉઝ જુઓ અને દુપટ્ટો જુઓ, એકદમ શ્યામ ગુલાબી, કાંટામાં કાંટો ગુલાબી, મારી જવાબદારીને ગેરંટીથી એક હજાર રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી, ફૂલ શાઇનિંગ વાળું ભારે મટીરિયલ આવશે. એની અંદર બીજો કલર છે, બીજા કલરમાં દુપટ્ટાનો કલર જોઈ લો, કાંટામાં કાંટો બીટ કલર છે આની અંદર, એ બહુ મસ્ત એક હજાર રૂપિયામાં. આ જોઈ લો તમે, પટોળાનો દુપટ્ટો આવશે અને બ્લાઉઝ એ પટોળાનું આવશે. જો બ્લાઉઝ, છેલ્લે સુધી વિડીયો જોજો, ફ્રી હોમ ડિલિવરી મળવાની છે. આપણે ગમે ત્યાં ઘર સુધી પહોંચાડી દેવાના છે. આ જોઈ લો, એક હજાર રૂપિયાની અંદર મેથી પીળો મસ્ત કલર છે. આ ઝેરી લીલો, બધામાં મોટા મોટા ભારે દુપટ્ટા છે. દુપટ્ટા જુઓ, પોમ પોમ લેરિયા, લેસ લટકણ બધું કમ્પ્લીટ આવશે. ઘાટો ઝેરી લીલો કલર, એક હજાર રૂપિયામાં આવી સરસ ચોલિયું નહીં જ મળે. આ જો ખાલી ચપટી જોવો ને તો કેરનો આઈડિયો આવી જાય તમને. પટોળાનો દુપટ્ટો છે, આખો લગડી પટ્ટા જેવો પાલવ છે. આ બ્લાઉઝ, એની અંદર એક આ ઝેરી લીલો કલર છે.
આ જોઈ લ્યો, ઝેરી લીલો કલર, એનું બ્લાઉઝ. બહુ મસ્ત દુપટ્ટા ને સરસ કલેક્શન છે. લાસ્ટમાં આપણે બતાવવાના છે ફૂલ ટ્રેન્ડ વાળો નેવી બ્લુ કલર. દુપટ્ટો બધા સરખા છે તોય ખોલીને બતાવી દઉં, એટલે દુપટ્ટાથી લુકવાઇઝ કેવી ચોલી લાગે એ તમને ખબર પડી જાય. એક હજાર રૂપિયામાં સરસ કલેક્શન જોવું હોય, લેવું હોય તો ઝડપથી આવી જાજો મીરા વોલમાર્ટમાં. ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, નીચે વોટ્સએપ પર નંબર આપેલા છે. વોટ્સએપ ગ્રુપમાં એડ થવા માટે ખાસ કરીને મેસેજ કરજો, તમને અમારા ગ્રુપમાં એડ કરી દેશું, નવી નવી અપડેટ મળતી રહેશે. જય માતાજી.